શું તમને ખબર છે, ટ્રમ્પના એક જ નિર્ણયથી ભારતના પાંચ મોટા ઉદ્યોગો પર ભયંકર સંકટ આવી ગયું છે? હા મિત્રો, તમને ખબર જ હશે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચાસ ટકા જેટલો ટેરિફ લગાવી દીધો છે અને આ ટેરિફની અસર ભારતના સૌથી મોટા પાંચ ઉદ્યોગો પર પડી શકે છે. તો મિત્રો, તે પાંચ ઉદ્યોગો કયા કયા છે તે ચાલો આપણે જાણીએ. સૌથી પહેલા કાપડ ઉદ્યોગ, જ્વેલરી અને હીરા ઉદ્યોગ, સમુદ્રી ખોરાક, ફર્નિચર, ચામડાના ઉત્પાદનો. મિત્રો, આ પાંચ ઉદ્યોગો પર અંદાજ પ્રમાણે નિકાસના સિત્તેર પર્સન્ટ સુધી ઘટાડો થઈ શકે છે. લાંબા લોકોને રોજગાર ગુમાવવાનો ખતરો છે અને દેશની જીડીપી પર પણ એક ટકા સુધી અસર પડી શકે છે. હવે ભારત નવા બજાર શોધી રહ્યું છે અને મેક ઇન ઇન્ડિયા પર ભાર મૂકી રહ્યું છે. શું તમને લાગે છે કે ભારત આ સંકટમાંથી બહાર આવી શકશે? તમારો અભિપ્રાય કમેન્ટમાં જરૂર જણાવો.